હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પોટેટો બોલ્સ. પોટેટો બોલ્સ બનાવવા માટે મેં અહીંયા ચાર નંગ બટેટા લીધેલા છે. આપણે એને છાલ ઉખેડી લેવાની છે. આ રીતે મેં બધા બટેટાની છાલ ઉતારી લીધેલી છે. હવે આપણે આને આ રીતે મોટા પીસમાં કટ કરવાના છે. આપણે આમાં કુકરમાં નાખીને બાફવાના નથી. આ રીતે આવડા મોટા પીસ કરી લેશું. નાનું બટેટું હોય તો બે પીસ કરવાના અને મોટું હોય તો ત્રણ પીસ કરવાના. આ રીતે હું બધા બટેટાને કટ કરી લઈશ. આ રીતે મેં બટેટાને કટ કરી લીધેલા છે, આવડા પીસ કરવાના. હવે આપણે આને પાણી નાખી અને ધોઈ અને પછી બાફી લેવાના છે. અહીંયા મેં ગેસ ચાલુ કરીને તપેલીમાં થોડુંક પાણી ગરમ મૂકી દીધેલું છે. હવે જે પાણી થોડું ગરમ થઈ જાય પછી આપણે જે આ બટેટા કટ કરેલા હતા ત્યાંમાં નાખી દેશું અને આને બફાવા દેવાના છે. સરસ બફાઈ જાય ને ત્યાં સુધી. હવે આપણે આગળ આમાં કઈ કોઈ બી વસ્તુ ઉમેરવાની નથી, આને ખાલી એમને બાફી લેવાના છે. એટલે જ આપણે તેને મીડિયમ સાઈઝનું કટ કરેલા છે, જેથી કરીને ફટાફટ એ બફાઈ જાય. હવે આપણે આને બફાવા દેશું. આપણે આ બટેટા સરસ બફાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લેશું. આ રીતના આપણે આમ કટ કરીએ તો સરસ આસાનીથી કટ થઈ જાય છે. આ રીતના આપણે એને બાફી લેવાના છે. ગેસ ઓફ કરી દેશું અને બટેટાને આપણે બહાર કાઢી લેશું પાણીમાંથી. આપણે આ બટેટાને મેસરની મદદથી આપણે એને મેશ કરી લેવાના છે સરસથી એકદમ. આ રીતે આપણે એને સરસથી મેશ કરી લીધેલા છે. આ રીતે મેં સરસ મેશ કરી લીધેલા છે. હવે આપણે આને બે ત્રણ મિનિટ ઠંડા થવા મૂકી દેશું. હવે બે મિનિટ પછી આપણે એમાં મસાલા કરી લઈએ. મેં અહીંયા પોણી ચમચી જેટલું નિમક ઉમેરેલું છે, એક ચમચી એક લાલ મરચું પાવડર, થોડાક લીલા ધાણા ભાજી, ને બે ચમચી આપણે કોર્નફ્લોરનો પાવડર લેવાનો છે, બે ચમચી કોર્નફ્લોર. હવે આપણે આ બધું મિક્સ કરી દેશું. થોડુંક મિક્સ કરી અને આપણે તેમાં એક ચમચી એક તેલ ઉમેરીશું. હવે આને મિક્સ કરી લેશું સરસથી. તમારે આમાં ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો તે પણ તમે ઉમેરી શકો. અત્યારે આપણે લાલ મરચું પાવડર જાજુ ઉમેરેલું છે એટલે ચીલી ફ્લેક્સ નથી ઉમેરતા. હવે હું આને હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશ. આ પટેટો બોલ્સ બહુ સરસ ના બને છે, એકદમ ક્રિસ્પી એવા મસ્ત બનીને તૈયાર થશે. આ રીતે આપણે એને આવું ડો જેવું બનાવી લેવાનું છે. તો આપણા પટેટો બોલ્સનો ડો તૈયાર થઈ ગયો છે. અને આપણે જ્યારે પટેટો મેશ કરીએ ત્યારે સરસ સાવ મેશ કરી લેવાના, એમાં એના મોટા બટકા ના રહેવા જોઈએ. હવે આપણે આના બોલ્સ બનાવીશું. અત્યારે આપણે મીડિયમ સાઈઝના બોલ્સ બનાવીશું, બહુ મોટા પણ નહીં અને નાના પણ નહીં. આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લેશું અને બોલ્સ તમને આસાનીથી બની જશે. આપણે ચાર બટેટા લીધા હતા, અહીંયા બે ચમચી આપણે કોર્નફ્લોર ઉમેરેલો છે. અને આપણે આને સાવ ઠંડા નથી થવા દેવાના, એકાદી બે મિનિટ ઠંડા, બે બે મિનિટ કે ત્રણ મિનિટ આપણે એને મૂકી રાખ્યા હતા. તો ત્રણ મિનિટ પછી આપણે એમાં મસાલા કરી લેવાના, નહીતર શું થશે કે બટેટા સાવ ઠંડા થઈ જશે તો કડક થઈ જશે. આ રીતે બધા બોલ્સ વાળી ને તૈયાર કરી લેશું. આપણે બધા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે અહીંયા ચાર નાના બટેટા લીધેલા હતા, તેમાંથી કેટલા બધા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા. નાના ચાર બટેટા અને બે ચમચી કોર્નફ્લોરમાં બોલ્સ આપણા બનીને તૈયાર થઈ ગયા. હવે આપણે એને ગરમ તેલમાં તળી લેશું. આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે આપણે તેલને એકદમ ફાસ્ટ ગરમ નથી રાખવાનું, મીડિયમ તેલ ઉપર આપણે આને બોલ્સને તળી લેવાના છે. આ રીતે બોલ્સને આપણે આમાં ઉમેરી દેશું અને ગેસ મીડિયમ જ રાખવાનો, એકદમ ફાસ્ટ નહીં કરવાનો. આ રીતે આપણે એને સેજ ઉપરથી આમ તેલ ઓલું કરી દેવાનું, એકદમ પરબારા એને નીચેથી ઓલા કરવાના નથી, સેજવા રહેવા દેશું, પછી નીચેથી ચમચો આપણે અડાડશું.
આપણે આને મીડિયમ ગેસ ઉપર સરસના ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. ને આ નાસ્તો બહુ સરસ બને છે. આપણે બાળકોને રોજ એક ને એક નાસ્તો આપીએ તો બાળકોને પણ ના ભાવે, કેમ કે એને રોજ અલગ અલગ બધું જોઈએ બાળકોને. તો આવી રીતનો આપણે બપોર પછી ચાર પાંચ વાગે જ્યારે બાળકોને ભૂખ લાગે ને કે કે કાંઈ નાસ્તો આપો, ત્યારે આપણે આવી રીતના બોલ્સ બનાવી અને આપણે બાળકોને આપી શકીએ અને આપણે પણ એન્જોય કરી શકીએ તેની સાથે. અને બહુ મસ્ત આ બોલ્સ બનીને તૈયાર થાય છે અને ફટાફટ બની જાય છે. હવે આપણા બોલ્સ સરસ તળાઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. આપણે આને બહાર કાઢી લેશું. હવે આપણે બીજો બેચ પણ તળી લઈએ. ને તેલ મીડિયમ જ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. ફાસ્ટ ગેસમાં શું થશે કે ઉપરથી એકદમ ગોલ્ડન કલરના થઈ જશે અને અંદર કાચા રહેશે ને ક્રિસ્પી નહીં થાય. પણ સાવ ધીમો ગેસ પણ નહીં અને ફૂલ ગેસ પણ નહીં, મીડિયમ ગેસે જ આપણે એને તળવાના છે. આ સાવ ધીમો ગેસ રાખશો તો તેમાં તેલ ચડી જશે. આપણે તેને આ રીતે આમ કરીશું તો ઉપર આવી જશે. આ રીતે બધા જો તમે જોઈ શકો છો, અલગ અલગ થઈ અને ઉપર સરસ આવી ગયા છે. અને એક બેચ તળતા પાંચ સાત મિનિટ થઈ. આપણે જે આગલો બેચ તળેલો હતો તે પાંચ સાત મિનિટમાં તળાઈને રેડી થઈ ગયો. સરસ ખખડે એવા તળાઈ ગયા છે. મીડિયમ ગેસ ઉપર આને તળી લઈશ. હવે આપણા બીજો બેચ પણ સરસ તળાઈ ને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. હવે હું બધા તળી લઈશ આ જ રીતે. આ રીતે હું આને પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશ. આ રીતે મેં બધા તળી લીધેલા છે. હવે આ પણ તળાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લઈએ. આ રીતે મારા બધા બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. અરે બધા બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી છે. એકદમ ક્રિસ્પી એવા બોલ્સ આપણા તળાઈને રેડી છે. હવે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા પટેટો બોલ્સ. જ્યારે બાળકોને નાની નાની ભૂખ લાગી હોય ત્યારે આપણે તેને બનાવીને આપી શકીએ તેવા પટેટો બોલ્સ બનીને તૈયાર છે. અને જ્યારે આપણને પણ ક્યારેક ચટપટું ખાવાની ઈચ્છા થાય અને આપણે ત્યારે બનાવીને ખાઈ શકીએ તેવા પટેટો બોલ અને ફટાફટ બની જાય તેવા પટેટો બોલ્સ તૈયાર છે. એકદમ મસ્ત, તમે જોઈ શકો છો. અને સરસ ક્રિસ્પી એવા પટેટો બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.